હેમાળે ને જાવું, મારું હૈયું હેમાળો બનાવું. સાહેબ વિચાર કરજો. હે, હું વાતી કરતો તો કિશોરભાઈ કે બાપા અમને અમેરિકા એક આગળ લખે અભ્યાસ કરજો, બસ ભણજો. તમે ભણતરને ચરિતાર્થ બહુ કર્યું સાહેબ, અભ્યાસ બહુ કર્યો. અને તમારા વડીલોએ મજૂરી કરી કરી, હે, હાથીપા કરી કરીને મારી પાસે દાખલા છે, દીકરાઓને ભણાવ્યા છે સાહેબ. મોટો ગુણ. અને એક તો આયવાનો આશરો, રોટલો બહુ મોટો. એક પ્રસંગ કહી દઉં સાહેબ, પછી મને યાદ આવે કે ના આવે, સાંભળજો ખાસ. ગોંડલ સ્ટેટના રાજકુમાર કુંકાઓની બાજુ એક ગામડે ફરવા ગયા ઘોડે ચડીને. સાંભળજો, હું તમને આનંદ કરાવીશ, પણ આ વાત સાંભળજો સાહેબ. 5-7 મિત્રો કુકાઓની બાજુ પટેલનું ખેતર. ગોંડલ રાજકુમારને ભૂખ લાગેલી સાહેબ. મેઘાણીએ બહુ સરસ પ્રસંગ લખ્યો છે આ, કે ભાઈ આ ખેડૂ છે એને પૂછો ને, આપણે જમવું છે. એટલે એની સાથે જે માણસો હતા રાજકુમારની સાથે, એને કીધું, જે ખેડૂ હતા પટેલ, કે ભાઈ જમવું છે આમ મહેમાનોને. ખુલાસો નહોતો, પરિચય નહોતો કર્યો કે ગોંડલ રાજકુમાર છે એમ નહોતું કીધું, પણ જમવું છે. અરે કે કા બાપુ, હમણાં એ બેનો દીકરીઓ એ રોટલા મંડી ઘડવા હાથે મહેમાનો જે હતા એને જમાડ્યા. પણ ગોંડલ રાજકુમારને થોડીક ભૂલ થઈ ગયેલી, એને વેમ કે આ ગામ ગોંડલ સ્ટેટનું છે, હતું જેતપુર વાળા દરબારનું ગામ એ કુંકાવાવ, અને આને એમ કે આપણા ગોંડલ સ્ટેટનું ગામ છે. એટલે જમાડ્યા બહુ પ્રેમથી, એટલે ખુશ થઈ ગયા રાજકુમાર સાહેબ કે કામદારને બોલાવો હતા. તરત કામદાર આવ્યા કે આ જે કાંઈ જમીન ખેડૂ ખેડે છે એને આપી દો, બક્ષિસમાં આપી દો સાહેબ. એ તો માલિક હતા, આપી દઈએ. હા, કામદારની મતિ એવી ખરાબ કે ગોંડલને ભૂંડું લગાડવા ખાતર ખુલાસો એને ન કર્યો કે જેતપુરનું ગામ છે એમ ન કીધું. અને કીધું ભલે બાપુ દસ્તાવેજ કરી નાખો, તો ઘા કરી નાખો, સહી કરી નાખી. રાજકુમાર તો જતા રહ્યા. ખેડૂને દસ્તાવેજ દેતા દેતા જેતપુરના કામદાર એમ કહે છે કે લ્યો આ ડાળમાં વઘારીને ખાઈજો. એટલે ખેડૂ ભોળા ભાવથી કીધું, બાપા અમે સમજ્યા નહીં કઈ તમે શું કીધું ઈ, કે આ ક્યાં ગોંડલનું ગામ છે, આ તો જેતપુર વાળા દરબારોનું ગામ છે, અને આમ રોટલો ખવડાવો ને જમીન આપી દે. અને પછી સાંભળજો સાહેબ, એ ખેડૂ હતા એને કીધું કે આ કોણ હતું કામદાર? કે ગોંડલ રાજકુમાર હતા. ઓહો, કામદાર, અમારે ક્યાં જમીન જોતી હતી, પણ ખુલાસો તો કરવો તો ગોદડા તો હારા પાથર તમે, એનું મહેમાન ગતિ તો હારી કરો તમે, ઢોલિયા તો હારા પાથર, અમારે ક્યાં જમીન જોઈ છે? અને સાહેબ કામદારે જેતપુર વાળા દરબારને કીધું કે બાપુ, તો કે હા, લ્યો વાંચો. શું? તો કે ગોંડલ રાજકુમાર ફરવા નીકળ્યા ને આપણા ખેડૂત રોટલો ખવડાવી દીધો એટલે એને જમીન દઈ દીધી ખેડે. કે હોય નહીં? તો કે હા. શું કામ રોટલો ખવડાવ્યો એમાં મહેમાન ગતિ કરી એમાં દઈ દીધી કામદાર જમીન? તો કે હા. લાવો તા જોયું, સહી કરી એને? તો કે હા સહી કરી. જો ને આ ગોંડલ રાજકુમારની સહી છે, સાંભળજો સાહેબ. અને વાળા દરબારે એમ કીધું, કામદાર એની ટીકા ન કરવાની હોય, લાવો નીચે હું સહી કરી નાખું, મારા ખેડૂત રોટલો ખવડાવ્યો હોય એ મને મંજૂર છે સાહેબ. કરી દીધી સહી સાહેબ. આ બનેલી હકીકત. અને ગોંડલ દરબાર સાહેબને ખબર પડી કે મારા દીકરા એવી ભૂલ કરી, એટલે ટપાલ કાગળ લખીને માણસ મોકલ્યો કે વાડા દરબાર સાહેબને કીધું કે મારી ભૂલ થઈ ગઈ, મારા કુંવરથી એને આમ આમ જમીન આપી દીધી. અને આને સામે જવાબ લખ્યો કે જમીન નહીં, આખું ગામ દઈ દીધું હતું મને મંજૂર હતું, મારો ખેડૂત રોટલો ખવડાવે એની ટીકા ન કરવાની હોય. આ રોટલાનું અને આ મહેમાન ગતિનું આપણે માધ્યમ હતું જે આ સદગતના જીવનમાં ભરપૂર હતું સાહેબ. તો કહેવાનો મારો અર્થ, રોટલો મોટો છે, શિક્ષણના આગ્રહી હતા એ. એટલે મારે આ કવિતા એટલે માટે હું એમના માટે રજૂ કરું છું કે હેમાલય ન જાવું, મારું હૈયું હેમાલો બનાવું. મારે ક્યાંય જવાની જરૂર નથી, મારા હૈયાને હેમાલો બનાવું, હું વિવેક રાખું, કરુણા રાખું, દયા રાખું, શ્રદ્ધા રાખું, સંપૂર્ણ સમર્પણ રાખું, મારે ક્યાંય જવાની જરૂર નથી. વાત સાચી, ક્યાંય જવાની જરૂર નથી હો. એક જણે એક સાધુને જઈને કીધું, બાપુ મારી એકાંતમાં જવું છે. તો કે એકાંતમાં શું કરવું તારે? તો કે ભજન કરવું છે. એમ? તો કે હા. આ ઘીરે તારો આખું ઘર હુઈ ગયા પછી ખૂણા બેઠો બેઠો ભજન કરતો નથી થાય એમ, પણ તારે તો દીકરા બીજે જમાવવું એટલે જવું છે. તારે તો આ છોકરા છોડીને ચેલા ઊભા કરવા છે, ભાઈઓ છોડીને ગુરુભાઈ ઊભા કરવા છે. આ સમર્પણ નથી. આ હું જે વાત કરું છું ને કે હિમાલય ન જાવું, આ હૈયું હેમાલો બનાવું, ક્યા વાત, હરિના ભજનને માટે હિમાલય ન જાવ. ક્યા વાત, ક્યા વાત, જાઓ હાજો. આહા, હેમાળે ન જાવું હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાલે ન જાવું, હરિના ભજનને માટે હેમાલે હેમાલે જાવું, મારું હૈયું હેમાળો બનાવું. તરત હા, ચશ્મા મને પહેરીને ગમતું નથી. મને એમ થાય કે મારીને તમારી વચ્ચે કોઈ આડું છે એમ. હા, અને ચશ્મા ઉતાર નાખું એટલે ધબો નમા. હા સાહેબ, આ કિશોરભાઈ બેઠા એ મને ખબર છે, પણ ઉઠીને વૈયા જાય ને કોઈક બીજું બેસી જાય તો એ મને ખબર નથી કોણ બેઠું એ ત્યાં. હા, એટલે મને એને પાછું ભાઈ આડા આવે એટલે દેખાણા નહીં. હિમાલય ન જાવું, મારું હૈયું હિમાલો બનાવું. આ બહુ સરસ કવિતા મિત્રો, જીવનમાં ઉતારવા જેવી છે. હરિના ભજનને માટે હિમાલય ન જાવું. સત્ય નીતિ ન્યાય પ્રમાણે જીવન જીવવું, ક્યાંય જવાની જરૂર નથી. અને એના કરતા મા બાપની સેવા કરો સાહેબ, તીર્થધામની સેવા કરો. હા, જો તમને કહું, પ્રવાસમાં ભક્તિ ભળી જાય એટલે યાત્રા થઈ જાય, મકાનમાં ભક્તિ ભળી જાય એટલે મંદિર થઈ જાય, અને ભોજનમાં ભક્તિ ભળી જાય એટલે પ્રસાદ થઈ જાય છે. ભક્તિની જ વાત છે. તમે શ્રી કૃષ્ણ શરણમ મમ કરતા તમે ખીરેસરા જાઓ તો ખીરેસરાની તમારી યાત્રા છે. રામ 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 કરતા તમે કાલાવડ જાઓ તો તમારી કાલાવડની યાત્રા છે. બાકી બરફના ગાંગડા ઢેફલાના ડબરા ભરીને તમે હરિદ્વાર જાઓ તો પ્રવાસ છે, એમાં કાંઈ છે વળે નહીં. આ બેનો બેઠી એને ખબર છે માતાઓને કે સત્યનારાયણની કથામાં જે શીરો બનાવે અને અટાણે આપણે મહેમાન ગતિમાં હગાવાલા આવે ને, હગાવાલા નોખા નોખા હોય, પાછા હગા હોય વાલા નો હોય ને વાલા હોય હગા નો હોય. હા, હું ઊંધું છે બધું. હા ભાઈ, હગા હોય વાલા નો, વાલા હોય હગા નો હોય. હવે તમે જો હગા કોને કહેવાય અને વાલા કોને કહેવાય? હગા કોને કહેવાય? દીકરાની જાન જૂતવાની થાય ને મોટા બાપુ રિહાઈ એને હગા કહેવાય. હું નહીં આવું, આપણે હું કો ઉપાડે એમ અંદરથી કો ઉપાડે ને એમ જીવને ઉપાડે, હું નહીં આવું. અરે મોટા બાપુ આખી જાન ખોટી થાય, હું નહીં આવું. આને હગા કહેવાય. વાલા કોને કહેવાય? ગામના પાદરમાંથી માણસ નીકળ્યો હોય, ઢોલને હરણાઈ વાગતા હોય અને પૂછે કોણ ના લગ્ન કોના છે? કે ફલાણાભાઈનો દીકરો પરણે છે. એમ લે, એ તો મારો જીગરજાન મિત્ર કહેવાય, આ વરરાજાનો બાપ તો મને કંકોત્રી લિખાવીને રે જ નહીં, લખી છે હો, પણ મને મળી નહીં હોય. એમાં આમંત્રણ વિનાનો આવીને જાય ને કામે લાગી જાય એને વાલા કહેવાય છે. ખબર જ પડવી જોઈએ એને.
એ વાલા હગાવાલા માટે જે બેનો શીરો બનાવે, સત્યનારાયણની કથામાં જે શીરો બનાવે, એ સત્યનારાયણની કથા એ તમને ખબર, મોટી માળવાની ભાઈ દરમિયાન આપણે વડીલોને બધે જોઈએ. અમે માણેકવાડામાં બત્તીઓ હતી નહીં, લાઇટ હતી નહીં, ફાનસના દીવાના અંજવારા, ગોર બાપા કથા વાંચવા આવે અને ખેડૂત બધા ખેતી કરીને થાકી ગયા, કથા સાંભળવા આવે અને હોકારા એવા દે, કરુણ હોકારા દે, અરે રે હજી તો કઠિયારો આવ્યો એમ, પ્રસાદ કઈ આવે. સત્યનારાયણની કથામાં પ્રસાદ હારું થઈને જ આવે. અને વરી પાછો આની કોથી હોકાર આવે, અરે રે કલાવતી આવી હજી તો પ્રસાદ કઈ આવે. અને પ્રસાદ આવે, પ્રસાદ આવે એમાં દીવાના અંધારા હોય, એમાં તમે નહીં માનો, શીરો અને ગંડેરી બે મોઢામાં વયું જાય, શેરડીની ગંડેરી ને શીરો. હવે આમાં અંદર હું જવા જવું, બહાર હું કાઢવું? હે, એ સતનારાયણની કથામાં જે શીરો બનાવે, ભાગવતની કથામાં જે શીરો બનાવે બેનો માતાઓ, અને મહેમાન આવે એ શીરો બનાવે, એમાં તમે જુઓ તો સત્યનારાયણની કથાનો શીરો એનો રવો છે, એનું પાણી, એનું પ્રાઇમસની, એની બનાવનાર બેન. પણ સત્યનારાયણની કથાના શીરાને આંખે અડાડીને ખવાય ને ઓલા શીરાને ઊભે ગળે ખવાય, કારણ કે વિટામિન વિનાનો છે, એમાં કાંઈ છે નહીં. એમ ભક્તિ ઘર મકાનમાં ભક્તિ ભલી જાય તો મંદિર થઈ જાય, એને ક્યાંય જવાની જરૂર નથી. જેમાં કવિ કહે છે કે હિમાલય ન જાવું, હૈયું હિમાલય બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. પેલી કડી સાંભળજો કે મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે માલે ન જાઉં. એ ભક્તિના ક્યા વાત, ભક્ત બીજ પલટે નહીં ભલે જાય જુગ અનંત, પણ ભક્ત બીજ ભક્ત જ રે. ક્યા વાત, ભક્ત બીજ પલટે નહીં ભલે જાય જુગ અનંત, એ ઊંચ નીચ ઘર અવતરે, એ તો આખીર સંતના સંત.
વાહ. ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, હૈયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, મારું હૈયું હિમાલો બનાવવું. એટલું નહીં પણ ભક્તિની આંખે સગડું દેખું અને પછી દેખાડું.